નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. આજે જાણીએ શાકભાજી જથ્થાબંધના 1 કિલોના ભાવ. આજની બજાર ઘણી ઉથલપાથલ થઈ ગઈ છે બકાલામાં. ભીંડામાં બજાર રહ્યા છે 20થી 25 રૂપિયા સુધી. ગુવારની બજાર થઈ છે 30થી 40 રૂપિયા. કારેલામાં બજાર છે 20થી 25 રૂપિયા કિલો. ગલકા 8થી 10 રૂપિયા કિલો. તુરિયામાં 20થી 25 રૂપિયા. મરચાં જાડામાં બહુ બજાર દબાણું છે, 20થી 25 રૂપિયા કિલો વેચાણા છે. મરચાં ઝીણા પણ ડાઉન થયું છે, 30થી 35 રૂપિયા કિલો. ધાણામાં સુધારો છે, 20થી 30 રૂપિયા. મેથીમાં બજાર છે 50થી 100 રૂપિયા કિલો. મૂળા 10થી 15 રૂપિયા કિલો. લીલી ડુંગળી 20થી 30 રૂપિયા કિલો. ફુલારમાં રનિંગ બજાર છે 30થી 40 રૂપિયા. કોબીમાં 10થી 13 રૂપિયા. ટમેટાં 10થી 18 રૂપિયા કિલો. કાકડી ચાઇના 20થી 25 રૂપિયા. ગરમર 30થી 40 રૂપિયા કિલો. રીંગણા જનરલ બજાર 5થી 10 રૂપિયા કિલો. રીંગણા ગોટી 15થી લઈ અને 20 રૂપિયા સુધી છે. ચોરા 30થી 35 રૂપિયા કિલો. દૂધીમાં બજાર છે 8થી 10 રૂપિયા. આદુ બજાર છે 120થી 130 રૂપિયા કિલો. લીંબુમાં બજાર 130થી 160 રૂપિયા. બટેટા બજાર છે 20થી 27 રૂપિયા કિલો.
11 નહીં હાલે, 10 હાલશે.
સૂકી ડુંગળીમાં 10થી 15 રૂપિયા. દેશી ગાજરની બજાર 15 રૂપિયાથી લઈને 20 રૂપિયા સુધી. સૂકું લસણ 120થી 150-60 રૂપિયા સુધી. સરંગો 20થી 25 રૂપિયા કિલો છે. રતાળુ ગાજર 20 રૂપિયા કિલો છે. તો મિત્રો, આ હતા આજના જામખંભાળિયા માર્કેટિંગ શાકભાજીના બજાર ભાવ. મિત્રો, આપણી ચેનલ Jagdish Chopdaને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી તમને આવીને આવી અપડેટ જોવા મળે. તો તમામ મિત્રોને જય શ્રી રામ.
લખી નાખો, હું તમને કહું 10માં કમ્પ્લીટ. આ કારીબેન 10 ના કિલો ગુંદા લઈ લ્યો કમિશન ભેગો. આ તો આ તાંજીની ભાજી મરચા તીખા ધુવાળા કાઢે 200 200 રૂપિયા, આના મોરા 150 રૂપિયા લઈ લ્યો. એના 50 50. તાંજીની ભાજી 50 ની બે.
બે જ છે હવે ભાજી.
ગરમર 120.